આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા તેમજ સત્તરમી તારીખે મોહરમ પર્વ પ્રસંગ ભાઈચારાથી ઉજવણી થાય તે માટે અધિકારીઓ સહિત મુસ્લિમ હિન્દુ આગેવાનો સાથે ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ડભોઈ શહેર તાલુકા પંથકમાં આગામી સાતમી જુલાઈના રોજ ભગવાન જગન્નાથ રથયાત્રાનું ડભોઈ નગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સત્તરમી જુલાઈના રોજ મુસ્લિમ સમુદાયના મોહરમ પર્વ પ્રસંગે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન સભા હોલ ખાતે રાખવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા. નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ નગરપાલિકા પ્રમુખ Biren Shah, D Y S P Akash Patel, P I S J Vaghela સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.
Okay sir.
આજરોજ ડભોઈ ખાતે ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ડભોઈ શહેર અને ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતા, જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમના અનુસંધાને શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતના પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા. અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો, જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા, આ મોબાઈલ તપાસ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા. ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી, એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી. પોલીસ તરફથી પબ્લિકને સૂચન આપવાની હતી ડીજે બાબતમાં કે બીજી બાબતોમાં, એ આપવામાં આવ્યું અને પબ્લિકને પણ જે પણ સજેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો.
પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા.